મોઢું ફેરવી નાખો. ચલો, ટીમ એનો માણસ કોણ છે? ટીમ બીનો? Team C. ચલો, એ વાળાનું નામ? બી, સી. નામ ભૂલી ગયો શું લે? ચલો, તમારે શું કરવાનું છે એ ખબર છે, બરોબર? તમને કાલે તે આપણે એક એવી આવી ગેમ રમ્યા હતા અને કાલે રમ્યા હતા. હવે આજે છે ને અહીંયાથી તમે આ બોટલમાં ખીલ્લી નાખીને બોટલને ઉચકીને ત્યાં આગળ લઈ જશો એટલે આના પચાસ માર્ક્સ છે. જે વહેલો લઈ જશે એને પચાસ માર્ક્સ મળશે, બરોબર? તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
ચિંતન ધીમે. એ જાડો છે ને, યો જાતી છે. અરે હા.
ચલો, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. ચલો, હજુ અડધે જ પહોંચ્યું છે. દુર્ગેશ, તારે રમવાનું છે આવું? હે? ચલો, ચિંતન માટે જોરદાર તાળીઓ. હા, બોટલને ઊંચી કરી દો. ચલો, એક બાજુ ચિંતન છે, એક બાજુ પેલા બે જણા છે.
ધીમે. દોરી પ્લીઝ.
વાહ ચિંતન! ચલો, જોરદાર તાલીઓ.
એ પેલી ટેબલેટ ના.
ચલો, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ. ચલો, બીજો માણસ આવી ગયો છે, <laughs> અક્ષય. અક્ષય, હામું જો તો આ બાજુ. <laughs> હવે તો તારી બોટલ તો બહાર પડી જાય એવી નથી ભાઈ. ચલો, જોરદાર તાલીઓ. ચલો, હજુ કઈ ટીમનો માણસ ત્યાં આગળ કામ કરે છે? હે? ચલો, ટીમ બી વાળાને હજુ પણ ખીલ્લી અંદર ગઈ નથી. ચલો, આ ગેમમાં વિજેતા ટીમ છે ટીમ એ. તો ટીમ એના માણસો જોરદાર તાલીઓ. ચલો, બેસી જાઓ અંદર.